ધાનેરા તાલુકાની આસિયા પ્રાથમિક શાળા, જે શાળાને જિલ્લા કક્ષાએથી સક્ષમ શાળાનો એવોર્ડ સાથે 11,000 રૂપિયાનું પુરસ્કાર મળ્યું છે. ધાનેરા તાલુકાની આસિયા પ્રાથમિક શાળાની સુવિધા, વ્યવસ્થા અને શિક્ષણના કારણે તે શાળા ધાનેરા તાલુકાની સક્ષમ શાળા તરીકે પસંદગી પામી છે. જેમાં ચાલુ વર્ષ દરમિયાન જિલ્લા વિકાસ અધિકારીએ 11,000ના રોકડ પુરસ્કાર સાથે સક્ષમ શાળા તરીકેનો એવોર્ડ આપવામાં આવ્યો છે. ધાનેરા તાલુકાની અન્ય શાળા કરતાં આસિયા પ્રાથમિક શાળાની રોનક કંઈક જુદી જ દેખાઈ રહી છે. સ્થાનિક શાળા પરિવાર એ સેવાભાવી સંસ્થાઓ અને ગ્રામજનોની મદદ સાથે પહેલી નજરમાં પસંદ આવે તે રીતે શાળાને લીલોતરી થકી શણગારવામાં આવી છે. શાળામાં પ્રવેશ કરતાની સાથે જ સુંદર અને હરિયાળા એવા નવા વૃક્ષોથી શરૂઆત થાય છે. શાળાની ચારે બાજુ એક આયોજન પ્રમાણે વૃક્ષોનો ઉછેર કરવામાં આવ્યો છે. સાથે બાળકો માટેના શૌચાલયમાં પણ યોગ્ય સફાઈ જોવા મળી રહી છે. પક્ષીઓ માટે ચણઘરની સુવિધા છે. સીસી કેમેરાથી સજ્જ શાળા શિક્ષણમાં અગ્રેસર છે, જેને લઈ વર્ષ દરમિયાન થતા ચાર મુખ્ય મુદ્દા ઉપરની મૂલ્યાંકન, જેમાં સ્વચ્છતા, સલામતી, પ્રકૃતિ અને પર્યાવરણ જોઈ શાળાને સક્ષમ શાળા તરીકે આસિયા પ્રાથમિક શાળા સમગ્ર ધાનેરામાં પહેલા નંબરે રહેતા શાળા પરિવારને એવોર્ડ સાથે 11,000 રૂપિયાનો ચેક આપવામાં આવ્યો છે.
વર્ષ 2024-25 દરમિયાન મુખ્ય ચાર મુદ્દા અને એના પેટા 12 મુદ્દાઓને ધ્યાનમાં રાખી શાળાની અંદર સ્વચ્છતા, સલામતી, સ્વચ્છ પર્યાવરણ, પ્રકૃતિ, સલામતી વિવિધ મુદ્દાઓને ધ્યાનમાં રાખી સક્ષમ શાળા એવોર્ડ માટે વિવિધ સ્કૂલોનું મૂલ્યાંકન થયું હતું. જેમાં ધાનેરા તાલુકામાં અમારી આશિયા પ્રાથમિક શાળાએ જુદા જુદા મુદ્દાઓમાં અગ્રતા સ્થાન મેળવી અને સમગ્ર ધાનેરા તાલુકામાં પ્રથમ સ્થાન પ્રાપ્ત કરેલ છે. જેના અનુસંધાને તારીખ 13/8/2025ના રોજ પાલનપુર મુકામે કાનુભાઈ મહેતા હોલ ખાતે માનનીય જિલ્લા વિકાસ અધિકારી શ્રી એમ જે દવે સાહેબની અધ્યક્ષતામાં અમારી શાળાને સક્ષમ શાળા એવોર્ડ 2024-25નું વિતરણ કરવામાં આવ્યું હતું. સાથે સાથે અમને મોમેન્ટો પણ આપવામાં આવ્યા હતા અને શાળાને પુરસ્કાર સ્વરૂપે 11,000 રૂપિયાનું રોકડ ઇનામ આપવામાં આવેલ છે.
પ્રાથમિક શાળાના બાળકો પ્રકૃતિમય સુંદર વાતાવરણમાં અભ્યાસ કરે, સાથે સાથે નાનપણથી જ સ્વચ્છતા અને સફાઈ બાબતેની સમજણ મેળવે તે રીતેની વ્યવસ્થા શાળામાં ઊભી કરવામાં આવી છે. વર્ષ દરમિયાન નિયમો અનુસાર બાળકોના આરોગ્ય બાબતેની પણ આસિયા પ્રાથમિક શાળામાં તપાસ થાય છે, જેને લઈ આસિયા શાળા ધાનેરા તાલુકામાં તમામ 18 મુદ્દાઓમાં સક્ષમ રહેતા તે પહેલા સ્થાને આવી છે.